તો મિત્રો, અત્યારે છે શનિવાર ને શનિવારના દિવસે હું જઈ રહ્યો છું ગેળા. ગેળા જઈને શું કરશું? શું દર્શન જ કરવાનું હોય ને? એટલે તમે ચમ આમ કરો? તમે દેખી શકો છો, આ છે ચંદન છે લાગતું છે. ચલો જવા દો, લીમડા છે. તો ચલો હવે આપણે જઈ રહ્યા છે ત્યાં. તો આપણને મને રસ્તામાં મળી ગયા બે ભાઈબંધ. તમે ભાઈબંધને કીધું લે હેડો, આવું નથી કે ના, મને ખાવા દો. કીધું ખા તાર, અમે વળી ના આવો. આપણે જૈન દેરાસર સુધી આવી ગયા છે, તમે જોઈ શકો છો. છે સરનો મુખ્ય ગેટ દ્વાર તમે જોઈ શકો છો ખતર બરોબર. આ છે ખોદાઓ અને ગાય બધું ભેગા છંગમ. તો આપણે હવે આવી ગયા છે પાણીની પર બાજુ ને આપણે પાણી પી લીધું. તો આ બાજુ આગળ છે સોઢાવાસ. આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા દાદાના દર્શને કેટલા બધા લોકો આવી રહ્યા છે. આ છે હનુમાન દાદાનું મંદિર. તો ચાલો તો હું હવે દર્શન કરી લઉં. ગેડામાં શ્રીફળિયા દાદાનું સૌથી મોટું મંદિર છે. આ છે ગેડાની દુકાનો. મિત્રો, પછી અમે ગાધા ગોટાનો નાસ્તો, તમારે ખાવા હોય તો આવી જાઓ. પછી અમે ગયા ઘરે.